તો જો કઈ છે અહીંયા મીરો પણ હોય, પણ આપણે તો મોડું થઈ ગયું હજી.
ક્યાંય નહીં હું
કોઈ ખાવું હોય કે પકોડી બકોડી? જાનકી બેન તો હેડા તા પકોડી ખાવાની.
વાંધો નહીં, પેલા વધારાની જો એ પોથરવાની જો.
ગાઈસ, આ તો મજા આવે ખાવાની. તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપ સબ બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જોઈએ મજામાં જ હંમેશા રહે છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8 અને આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારા વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેના, કોમેન્ટ કરી દેના, શેર કરી દેના, ચેનલ સબસ્ક્રાઈબર કરી દેના. બાકી જય માતા, જય મેલડીમાં. તો જો ગઈ સવાર પડી ગઈ છે અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8:30. રમેશ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
રોજ જે તો ઊંચું લે હિંમત કમ્પ્લીટ.
પૂરો કાપી નાખ.
ગુની ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
કરું નવા ઉગી ખરી.
લીલું ના ઉગો કોઈ જેલી હોય ને તો.
મસ્ત જો સીધી બની કોઈ બીજા સોલ લાવા યાર.
અને આવું તો નાખી
ઉગીની નોકરી કરવા લાગી જી. પૂરી ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
પૂરી કપડાં ધોવાની, નવા કપડાં ધોવાની નોકરી લાગી જઈએ. આપણી ચાલ લાગે. પેલા એક તો હાજરી આપી નાઈ ને બની બેસ્યો તો દોઈ નાઈ. આમ વારવાની નોકરી. અને આ બધું કોણ નાખે વચમાં પવાલું ને એવું. તો જો ભાઈ, આપણે પેલા પેલા બંને પાડી દીધી એના ઉપર જોઈ. હે ઘેર લઈ જવી? ઘેર તો જ ને. 2 કિલો મોકલાવું મારા વાલા. આપણે જ ખાવાનું. તો હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 10 અને આપણે જઈ રહ્યા ગાઈસ ખેતરમાં. જેમ કે આપણે ખેતરમાં ને ગાય માટે ચાર લેવા માટે આવ્યા છીએ. હું અને બોરી બંને
તૂટી ને એ વાત હતો.
વાટી લઈએ ચારને. તો જો મિત્રો, આપણે પહેલાં આ ચાર લઈ લઈએ થોડીક ગાય માટે. જોઈએ હતી એક નંબર ચાર, પછી મળે શાંતિ આપણે. જો આપણે તો બોરી મેગી બનાવો જો વહેલા વહેલા, કારણ કે આપણે નાસ્તો હજુ કર્યો નહીં.
એ પવાલ દઈ જન કરે નાખી દીધી
હો.
થઈ ગયું.
મસ્તી બની. વાટકા લેતા આવું કહો નહીં ખબર. એક નંબર. તો ગાઈસ, મેગી તો બની ગઈ. ખાવું હોય તો આવી જાઓ તમે.
તારે જઈએ તો આવવાનું છે લાગે.
આપણે બધા હંગાત ખાઈએ.
કાલથી ચાલુ કરે.
મેગી ખાધી તો ખાલી. અને જો પપ્પાને.
ચાલ લઈ જવાની.
કાચી ચોખ્ખો મળી ગયો.
જોજે પરુના.
પણ બાઈક ચાલતો કરવું પડે. ઓકા ભરે દે ઉભા. આફા ભરે દે, આફા નહીં પડે.
આમાં પાછું કહી ચાલુ કર્યું.
મજા નહીં લઈ જવાના તમે લે.
ખાઈને આયા.
ચો ખાઈને આયા? હું ખાઈને આયા?
હવે હવે તારે મળી જ જાય.
કશું નહીં ખાધી? નહીં ખાધી.
નહીં કાચી.
આ પૂરી વેલા વેલા ખાઈ લીધી આજ ગાઈસ. તો ગાઈસ, જમવાનું બની ગયું તો જમી લેશું આપણે. બાજરીના રોટલા ને કરી. વેલા સારું વેલા ખાઈ લીધી આજ.
તમે નાસ્તો કરી નહીં? હા.
હું નાસ્તો મેગી એ તો કોઈ ના કહેવાય મારા માટે. એ તો સામાન નહીં કહેવાય. હમણાં નહીં ખાધી મેગી? નહીં ખાધી. અમે મી તો બહુ નહીં.
એ ઠુપા વાળું કરીએ.
લાવ ધોવડાવું હું.
લાવ હાથ દોરાવો.
પોની પડી ગયો.
કહી દો,
તાન.
લઈ લે બીજી.
તો કાકી.
તો જો ભાઈ, આપણે જમી તો લીધું. શીલા આવે ને શિયાની તો. હા બોલ.
તે
ટંપા નામો લાવ્યો.
આ તો ચાર દાડા.
150 રૂપિયા નહીં કાજી.
હારો લાગે છે.
નામો લાવ્યો મારો લે ના માની ઓછી.
લેજો લાય.
ના મારો નિયમ મારો લાવ્યો વગર ના.
તમ તમ.
નહીં એ લાવો.
તો બે બુનો તો તે એક એક જોડી આવો.
તો ગાઈસ, આપણા માટે આ ચંપલ આવી ગયો જો.
આમાં તો નરંદા આલીને કે મને તો કે
અને મેશ લાવ્યો આપણા માટે. કેવો હી, હારો હી? કોમેન્ટ કરજો.
ભાભી પ્યાજો.
એક નંબર.
ભાભી પ્યાજો.
કોણ?
ઢાંકી.
હેલો, આ તાઈ પહેલો કરાવવા દો.
પહેરવાનો જ ન થાય, શું કરવાનું?
તમે લુગડો લેવા.
જો ગાઈસ, આપણે તો આજ કાટલી પાડી છે કાચી વાની. આમ શેટી શેટી મેલવાની કાચી.
ના, હજર હજર.
હા,
પથરો.
હેડ હઠ હઠ પાડાવામાં.
એક ખાવાની.
હા, વાંધો નહીં, પેલા વધારાની જો એ પોથરવાની જો.
ગાઈસ, આ તો મજા આવે ખાવાની.
ખાટલા નહીં.
હાલો ધોઈ લો તો ને.
તો ધોયું.
તો ગાઈસ, ખાવી હોય ને તો આવી જજો મારી ઘેર.
મહેરબાની કરીને કોઈ માગતો નહીં.
બોલી તો ના પણ.
સાચી વાત નહીં કાચી?
તો ગાઈસ, જો આપણે તો આવી ગયા છીએ અત્યારે 3 વાગે ખેતરમાં. કેમ કે ગાઈસ, આપણે ખેતરમાં આજે ચરાવવાનું ખાતર, એટલા માટે આપણે આવ્યા હતા ગાઈસ. અહીંયા જો ખાતર વગાડી દીધું આપણે અહીંયા, અને અહીંયાથી ચરાવવાનું ખાતર. આ બાજુ ચરાવવાનું તો ચરાવી દેશું આપણે ગાઈસ આજે, કેમ કે આજે બહુ બાકી નહીં, એમ આજ ચરી જશે. આ ખેતરમાં ચરાવી દેવાનું આપણે આજે ખાતર. અહીંયાથી ખાતર ખેંચે ને ગાઈસ, આ કોફ ને એ બંધ કરી દેવાનું અડધું, એટલે ખેંચે ગાઈસ. જો બોલે ને સાહેબ સાહેબ પૂરી તો રોધવા વળગી પડી ગાઈસ, બીમાર થઈ ગઈ હાથ તો એટલા નહીં બોલતી, કારણ કે પૂરી બે ભાભી બીમાર થઈ ગઈ. તાર જેવું જાનકી બેન ને ઉધરો થઈ ગઈ હાથ.
આવી ડોલમાં પાણી લઈ લેવાનું હો.
હવે લઈ લે પૂરી ભાભી જેવું કોઈ મોનસ નહીં બા. હું આમ કને હજી એટલું બધું નહીં જાનકી, માપનું દો આમ કેટલું જો.
મને ખબર.
આટલું જ જો, એટલું એ ના જો આમ તો. તને આવડે જાનકી પોણી?
પણ અમો.
એ મરેડવાનું પોણી જો.
અત્યારે નહીં મેલો.
હા, મેં તો આટલું જ લાવ્યા બોલી પોણી થઈ રહે
હમ. તે નવરાવાની હા.
ના રવાની નહીં, મને ખબર, પણ એટલું બહુ થઈ ગયું.
જોજે.
બોલી ચાલુ કરી દીધું દોન અને દોઈ
લે તો ઉપર પર હતો.
કપિયા લીજે. હા, દોઈ લીજે બરોબર.
જોઈ.
દોઈ.
બીજ ભરવા દઉં છું, મોડું થાય.
હા, મારે આવવાનું જ છે દૂધ આપવા માટે. પછી જશે કે ના? પેલા આમ ફરીને જ આવો, આમ ફરીને આવી જાઓ.
તમે નહીં જતા દૂધ લઈ?
દૂધ લઈને તમારે જવાનું. ના તમે લો, ના તમે લઈ જાઓ.
બે જા.
બરોબર.
ભલે.
તો જો ગાઈસ, નૈમિષને જો અહીં રોમાપીરના મંદિરે.
વળી જજો, હું બે જતી તો હું. ઈ ક્યાં બાપા પેલી નહીં રહેવાના.
બીજો તો ના મેળાવો.
ઉપડે.
હેડો આપણે જાનકી બેન બોલી હેન.
ભરાઈ દેજે બા.
તો ચલો ગાઈસ, મળીએ આપણા મંદિરે જમ રામાપીરના મંદિરે જવાનું બીજ ભરવા માટે. જાનકી બેનને ફોન આલી દઈએ લે જાનકી.
તું તમે તો.
જો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી જઈએ મંદિરે. ચલો, વારાય નહીં જાનકી દર્શન
અને આ પણ
તો જો ગાઈસ, દર્શન તો કરી લીધા આપણે રામાપીરના.
ફોટા પાડવું હોય ને તો વહેલું આવવું પડે, અત્યારે ના મેળ પડે.
અને અમે કઈ છે યા મેરો પણ હોય, પણ આપણા તો મોડું થઈ ગયું હજી, એટલા માટે મેરો પણ પતી ગયો. શું જવું હમ?
ક્યાંય નહીં, હું પહોંચ્યો.
કોઈ ખાવું હોય કે પકોડી બકોડી? જાનકી બેન તો હેડો તા પકોડી ખાવા.
માટલા વર્તા તો માટલા લાગે છે.
ગાઈસ, અત્યારે તો મેરો પણ પતી ગયો હજો.
હા,
તમે આવ્યો છો તમે જાનકી બધું હશે ને?
બધું જતું પણ હવે પકોડી જ ખાધી હતી.
આ પણ મંદિર છે ગાઈસ. ચાલો તાન
ચો ભાઈ
આવીને તો ગાઈસ પકોડી તો ખાઈ લીધી ને, આપણે જઈ રહ્યા એમાં કયો તો મળીએ સીધા ઘેર જઈને. ગાઈસ, આ મંદિર હે ને અમારા નજીક જ છે, અમારા ગામમાં હોય ને એવું જ. તો તમે પણ આવજો યાર, આમાં મંદિર હે દર્શન કરવા માટે. આપણે તો દર્શન કરે અત્યારે તો કલારું. આમાં તો ગાઈસ દેશી ચૂલો હોય, જો ગેસ બેસ નહીં નહીં બોલી લાવવાનો પણ હજુ સેટિંગ જ નહીં થતું. પેલી તને આવડી બોલ, કેટલા વર્ષથી આવડી?
અહીંયા અહીંયા
નાની હતી તાના નતા આવડતા ને? હા, ચુકડા
મમ્મી પૂછજો ત્યાં રોટલા આવતા.
આવડતા હતા.
પૂછજો.
તારા રોટલા તો ખબર હ મને, ચિયા બનાવતી હતી ને તું એ બોની. એના પેલા રોટલા ખાતા આવડતું હતું બાજરીના?
નતા
<laughs> મને રોજ જ ના તો આતું પેલું
એટલે જ કે રોતી જ નહીં પછી કોઈ દર.
શું કરવા રોતવાનું
પૂરી રતી નહીં તો બોરી કેમ રોટલા ખાતા નતા આવડતા બોલી?
આવડતા તો
હા, નતા આવડતા.
હા ચુકલા,
હા, ચૂકલા
તને શું આવડતું હતું બોરી?
વચ્ચે આવડું મોટો ડબ્બો કરે.
પૂછજો.
ગાઈસ, યાર બોરી આઈને
થઈ જાય. મેં જુઠ્ઠું ક્યાં ત્યાં પૂછજો પૂછજો.
ઘઉં ના તો આવડતા હતા.
નતા આવતા મોટા મોટા રોટલા, આવા આવડા આવડા રોટલા થતા આનથી મોટા.
તને ટિફિનમાં તો કમ્પ્લીટ આવતા.
પછી તો આવડી ગયું.
તો ચલો ગાઈસ, પહેલાં આપણે જમી લઈએ. જો શાકના શીશડીને રોટલા પહેલાં જમી લઈએ.
ભૂખ લાગી. માડી તો આવ્યો ના, માડી તો આવ્યો ના.
મારી તો બી હવે કૂતરો આવે ને એટલે બોરીયાનો વારો આવ્યો જમવાનો. તો જો ગાઈસ, આપણે તો જમી લીધું. બોરીનો અને માડી બીનો વારો.
લોટો ભરતા પેલા મહી
લોટો બતાવ મહી ફ્રીજમાં કહો મહી.
મહી
લે એટલે માડી શાંતિ
અને તોય બાટલો ચમે લીધા.
જાનકી નો હોય બાટલો કે?
મારું તો ગુલબી હતું.
પણ શ્યામાં આવો જ હતો ને, થોડોક અલગ હતો.
આ પીરો હે બંને તો ગુલબી હતું.
મમા good night.
Good night.
જય માતાજી.
જય માતાજી.
Janaki good night.
Good night.
જય માતાજી.
જય માતાજી. બોલ.
Good night.
Night.
જય માતાજી. તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે વાગી ગયા છે ઓલરેડી 9 અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં.